શ્રી ઉમિયા યુવા ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટ સંચાલિત શ્રી ઉમિયાજી કિર્તન મંડળ આજે ઘણા વર્ષથી જે એક સેવાનો યજ્ઞ ચાલુ કર્યો છે. આજે ઘણા વર્ષથી જે આ સત્સંગનો કાર્યક્રમ ચાલુ હોય છે, એવા જયંતિભાઈ, પારસભાઈ અને રેનીશભાઈને આજે હું ઓળખું છું, લગભગ પચીસ સત્યાવીસ વર્ષથી ઓળખું છું અને એક સેવાનો યજ્ઞ જેને ચાલુ કર્યો છે, જે તમે સારા પ્રસંગ, નહરા પ્રસંગ ગમે ત્યારે કયો એટલે મા ઉમિયાના ગરબા, કીર્તન મંડળ, ધૂન, સત્સંગ, તમને જે મોજ આવે ને એવી રસપાન કરાવનારા આ જયંતિભાઈ. જયંતિભાઈ, તમે આ કેટલા વર્ષથી આની હારે જોઈન્ટ છો?
અમે આ કીર્તન મંડળ ઉમિયા યુવા ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત અમારું ઉમિયાજી કીર્તન મંડળ બે હજાર ને બેની સાલમાં અમે ચાલુ કરેલ છે.
ઘડીક ઓછું વગડતો
અને બીજું બહુ સરસ રીતે મા ઉમિયાની દયાથી સારામાં સારું ચાલે છે અને સમાજની સેવા, અમારા સમાજની સેવા, અન્ય સમાજની સેવામાં અમે કાયમીને માટે સેવા કરવા માટે જઈએ છીએ. અમારે કીર્તન મંડળમાં લગભગ પચીસથી ત્રીસ કીર્તનિયા છે. વારાફરતી વારાફરતી દસ બાર દસ બાર હાજર હોય છે. કોઈ દી અમારે કોઈ કીર્તનમાં અમારે ના નથી પાડવી પડી કે આજે અમે કીર્તન નહીં કરી. એવી રીતે મા ઉમિયાની દયાથી બહુ સરસ ચાલે છે અમારું કીર્તન મંડળ.
વાહ, ભાઈ એ જ મહત્વની વસ્તુ છે કે ગમે તેનો ફોન ગયો હોય જયંતિભાઈને કે એના ગ્રુપમાં કે ભાઈ આજે અમારી ઘરે કીર્તન છે, તમે આવશો, તો કોઈ દિવસ એવો નથી ગયો કે એ લોકોને ના પાડવી પડી. આજ મા ઉમિયાની કૃપા હોય છે.
હા, જબરજસ્ત મા ઉમિયાની કૃપા. અને બીજા નંબરમાં અમારે જે હાવ નાનપણથી અમે જે શીખા છીએ એવા અમારે જો પારસભાઈ માકડિયા છે, રેનીશભાઈ શોભાણા છે, કેતનભાઈ ભૂત છે, પછી હું પ્રજ્ઞેશભાઈ ચુડાસમા, એ એવા મગનભાઈ કોરડિયા.
પ્રજ્ઞેશભાઈ, મગનભાઈ કોરડિયા.
હાવ નાનપણથી કીર્તનનું જે સાર ને આના હંધાઈ જે નીતિ નિયમ પ્રમાણે અમે કાયમી માટે કીર્તન કરવા જઈએ છીએ. માળા પેરામણી, મનોરથ, કાનગોપીના પ્રોગ્રામ, આવા અનેક પ્રોગ્રામ કરી ચૂક્યા છીએ અમે. અને બીજા નંબરમાં અમારે જેદી ચાલુ કરવાનું હતું તેદી અમારી પાસે કાંઈ પણ હતું નહીં, કોઈ જાતનું પેમેન્ટ નહોતું. એટલે અમારે ઉમિયા બે હજારની સાલમાં અમારે ઉમિયા યુવા ચેરિટેબલ ટ્રસ્ટના અમારા પ્રમુખ શ્રી અશોકભાઈ દલસાણીયાએ અમને પોતાના ખર્ચે પોતાના ખીચામાંથી રૂપિયા કાઢી અને માઇક સિસ્ટમ, પેટી, તબલા આ બધું અમને જાતે આવીને ખરીદી કરી હતી અને પછી અમે આ કીર્તન મંડળ ચાલુ કર્યું.
બે હજારની સાલમાં પેટી, તબલા અને આ કીર્તન
વાહ, તમે આપણે આ રાજકોટની અંદર જ કે બારગામ કોઈ બોલાવે તો જાતા હોય?
ના, ઘણી ફેરી બહાર ગામે ગયેલા છે એ બહુ
બહુ બહુ ઓછા જાય આપણે
હા, કારણ કે
ઓછા, કારણ કે
બાર ગામ બહુ ઓછા
રાજકોટમાં જ
હા
જાય.
નવરા ન થતા હોય એટલે એ પ્રોબ્લેમ આવે.
હા રાજકોટમાં, કારણ કે અમારે રાજકોટમાં રાજકોટમાં બહુ જબરજસ્ત પ્રોગ્રામ હોય છે, એટલે કાયમીને માટે લગભગ એક કાતરા બે દીએ ત્રણ દીએ અમારે કીર્તન ચાલુ હોય જ છે.
એટલે આ જે કાંઈ ફાળો આવે, જે કાંઈ દાન આવે, એ અમે કાયમીને માટે આખો ઉનાળો નાની નાની ગૌશાળા તપાસ કરી અને ગૌશાળામાં ખડપીચમાંથી ગાડીઓ ખરીદી કરી અને અમે કાયમી માટે નાખવા જઈશું. અને ચકલાની ચાણ, કબૂતરની ચાણ, આવી તો અસંખ્ય પ્રવૃત્તિ. અમારે ઉમિયા યુવા ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસ છે Chandreshnagar main road, Backbone shopping centre, Mayani Chowk, office number છે એકસો ને બાસઠ નંબર.
backbone shopping.
ત્યાં કાયમીને માટે અમારી ઓફિસ ખુલ્લી જ હોય છે. બેથી ત્રણ કર્મચારી કાયમીને માટે કામ કરે છે.
હા, એક સેવાના રૂપે કોઈ પણ ફંડ લેવું નહીં અને જે કાંઈ એમાં ફાળો થાય તે એક સેવાના કામમાં ઉપયોગ થાય એવું આ મંડળ અને રાજકોટની અંદર જ છે. માટે કાંઈ પણ કોઈને રાજકોટ વાસીઓને આ ટાઈપનું જે કીર્તન મંડળ કે સત્સંગ કે જે કાંઈ આવું કરવું હોય તો ગમે ત્યારે આ જયંતિભાઈ અને આપણે રાજકોટની અંદર કહીએ ને કે બેકબોન શોપિંગ સેન્ટરની અંદર ઘણા વર્ષથી શ્રી ઉમિયા ચેરિટેબલ ટ્રસ્ટ છે, ત્યાં પણ કોન્ટેક્ટ કરી. અને જયંતિભાઈ, આપણે એક મોબાઈલ નંબર આપજો ને.
મારા પોતાના
હા, કે આજે બુકિંગ જે કાંઈ કરતા હોય.
બે છત્રી એકોતેર છત્રી.
બે છત્રીસ એકોતેર છત્રીસ.
ટ્રસ્ટની ઓફિસનો નંબર.
અચ્છા, ટ્રસ્ટની ઓફિસનો જ કોન્ટેક્ટ કરવો, ત્યાંથી આ બધું તમને ગમે ત્યાંથી મળી જાય.
એક જે બોલાવે આપો જયંતિભાઈને.
બોલો ઉમિયા માત કી જય, બોલો સિત્સરવાળા માત
માત કી જય, માતની જય,
બોલીએ ગાંઠીલાવાળા
માતની જય,
બોલો ઊંઝાવાળા
માતની જય,
બોલો વાંઢાઈવાળા માત
માતની જય.
सोने की छड़ी, रुपए की मसाल, जरियन की साड़ी, मोतियों की माला, રાજમાન રાજેશ્વરી કડવા પાટીદાર કુળદેવી શ્રી ઉમિયા માને ઘણી ખમા.
ખમા ઘણી ખમા.
બોલીએ ઉમિયા માત કી જય.
ખૂબ ખૂબ આભાર જયંતિભાઈ, તમને મળી બહુ આનંદની લાગણી અનુભવી હતી. જય ઉમિયા.
જય.